નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે ચણાની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો ચણાની આવક તો સારી જ દેખાઈ રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. છાપરા નંબર 3માંથી કિલો નંબર 44થી ચાલુ થયું હતું મિત્રો, અને ઓફિસ સાઈડ એક જ સાઈડ હરાજી લેવામાં આવે છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ ચણા, મોસમી ચણા, દેશી ચણા અને 3 નંબર ચણા અને સોલે ચણાના કેવા ભાવ છે. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. 1211 રૂપિયામાં વેચાણ, 1211 રૂપિયાનો ભાવ થયો. 3 નંબર ચણા છે, 1211 રૂપિયાનો ભાવ થયો છે.
18 નંબર અને
1231 રૂપિયામાં વેચાણી, 1231 રૂપિયાનો ભાવ થયો આ માલનો.
ઉપર હમણાં કંઈક સેટિંગ કરવું લઈ આવું.
આ ખેડૂ છે, 1200 ને ક્યાં ચણા છે? 1231 રૂપિયા, 1231 રૂપિયામાં કે હે ભાવ 1231. અને ખેડૂ મિત્ર ગામ કયું ભાઈ? દેવચડી. દેવચડીના ચણા છે મિત્ર. 1941 રૂપિયાનો ભાવ થયો છે. સુપર સોલે ચણા છે, 1941 રૂપિયામાં આ ચણા વેચાણા છે. આમાં કાંઈ વાંધો નથી, મસ્ત ચણા છે મિત્રો, એકદમ ચોખા છે, બિનડંકી માલ છે. 1221 રૂપિયામાં વેચાણે છે. 3 નંબર ચણા છે, 1221 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે, બાકી માલ સારો હોય. 1221 રૂપિયાનો ભાવ થયો.
આના 26.
1261 રૂપિયામાં વેચાણા છે, 1261 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, 1261 રૂપિયાનો ભાવ થયો. માલ દીપટી ચણા છે.
1261 20 કટાના.
1931 રૂપિયાનો ભાવ થયો. સોલે ચણા છે, 1931 રૂપિયામાં વેચાણા છે. આ માલ જોઈ શકો છો, 1931 રૂપિયાનો ભાવ થયો.
1226 રૂપિયામાં વેચાણ છે. 3 નંબર માલ છે, 1226 રૂપિયાનો ભાવ થયો છે.
ઓમાં 39 નંબર.
1226 રૂપિયામાં વેચાણ છે આ ચણા. 1226 રૂપિયાનો ભાવ થયો છે.
તમારે આંખો પડવાની.